મોરબીનું હળવદ અને જ્યાંથી જોખમી સ્ટંટનો વીડિયો વાયરલ થયો છે. સોશિયલ મીડિયા પર હિટ થવા માટે સગીરે જોખમી સ્ટંટ કર્યા. આગળથી બાઇક ઊંચી કરીને રોડ પર ચલાવવા લાગ્યો હતો. જોખમી સ્ટંટનો આ વીડિયો વાયરલ થયો છે. હવે જોવું રહ્યું કે કેવી કાર્યવાહી થાય છે. તો મોરબી પંથકનો આ જોખમી સ્ટંટનો આ વીડિયો જે સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહ્યો છે, જેમાં જોઈ શકાય છે કે પોતાનો તો જીવ આ વ્યક્તિ જે એ જોખમમાં મૂકી જ રહ્યો છે, પણ સાથે સાથે રોડ પર લોકોના જીવ સાથે પણ રમત રમી રહ્યો છે. તો આજ મુદ્દે સંવાદદાતા વિશાલ ફોનલાઈન પર. વિશાલ, મોરબીના હળવદની આ ઘટના, જોખમી સ્ટંટનો એક વીડિયો વાયરલ થયો છે, શું મામલો ને શું કાર્યવાહી? વિશાલ.
જી અંકુર, વાત કરવામાં આવે તો હળવદ ગ્રામ્ય વિસ્તારનો વીડિયો છે ને, સગીર વયનો યુવક છે જે બાઇક પર સ્ટન્ટ કરી રહ્યો છે અને અન્ય લોકોના પણ જીવ જોખમમાં મૂકી રહ્યો છે. હળવદના ગ્રામ્ય વિસ્તારનો જે જાહેર રોડ છે તેમાંથી ઘણા બધા બાઇકો પણ પસાર થઈ રહ્યા છે, વાહનો પણ પસાર થઈ રહ્યા છે, ત્યારે યુવક પોતાનો તો જીવ જોખમમાં મૂકી રહ્યો છે, સાથે સાથે અન્ય લોકોનો જીવ પણ જોખમમાં મૂકી રહ્યો છે. અને આ વાયરલ વિડીયોને લઈને હળવદ પોલીસની કામગીરી સામે પણ સવાલ થઈ રહ્યા છે. હાલ સુધી તો પોલીસે યુવકની અટકાયત પણ કરી નથી. હવે વીડિયો વાયરલ થયા બાદ પોલીસ કેવા પ્રકારની કામગીરી કરે છે તે જોવું રહ્યું અંકુર.
જી બિલકુલ વિશાલ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.